ધ્રાંગધ્રા ટાઉનહોલ ખાતે મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમનું આયોજન કરાયું. ધ્રાંગધ્રા ટાઉનહોલ ખાતે ઢળતી સાંજે મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમ યોજાયો. મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમમાં સિનિયર સિટીઝન સંગીત પ્રત્યેનું લગાવ છે, તે બહાર આવે તો મન મૂકીને પોતાની કલા બહાર લાવી શકે છે, તે માટે યોજવામાં આવ્યો કાર્યક્રમ. મ્યુઝિકલ પાર્ટીમાં તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મ્યુઝિકલ નાઇટ પાર્ટી કાર્યક્રમમાં 34 જેટલા સિનિયર સિટીઝનોએ ભાગ લીધો હતો. 26 જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણીની પૂર્વ સંધ્યાએ નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન દ્વારા એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું. સિનિયર સિટીઝનની સંગીત પ્રત્યેનું લગાવ અને તેઓની કલાને પ્રોત્સાહન મળે અને લોકો મન મૂકી પોતાની અવાજે પોતાના ગમતા ગીતો ગાઈને આનંદ માણી શકે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
20મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ ઢળતી સાંજના આ પ્રોગ્રામમાં ધ્રાંગધ્રામાં સિનિયર સિટીઝનોને સાંભળવાવાળું ઘણીવાર કોઈ પણ નથી હોતું, એને આપણે ધ્રાંગધ્રા સમક્ષ સાંભળવા માટે સ્ટેજ આપ્યું અને આ રીતે નવા નવા કાર્યક્રમોથી ધ્રાંગધ્રામાં સારું એવું હું સ્ટેજ આપીને બધાનું માન જાળવું એવો નિશ્ચય કરું છું. અને આ તકે લગભગ સિનિયર સિટીઝનો 34 જણાએ આમાં ભાગ લીધો છે અને પોતાના આનંદ માટે નિજ આનંદનો ખૂબ એમને માણ્યો અને નિજ આનંદનો ભાગરૂપે આજે સિનિયર સિટીઝનનો મ્યુઝિકલ પ્રોગ્રામ ખૂબ સારો રહ્યો.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વના આગલા દિવસે ઢળતી સાંજનો સિનિયર સિટીઝન માટેનો દેશભક્તિના ગીતો અને અન્ય ગીતોનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જનભાગીદારી દ્વારા યોજાયેલો આ કાર્યક્રમ ધ્રાંગધ્રા શહેરના અનેક એવા સિનિયર સિટીઝન કે જેમને આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. લગભગ 2.5-3 કલાક સુધી આ કાર્યક્રમ દ્વારા વિવિધ વ્યક્તિઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, પોતાના ગીતો રજૂ કર્યા હતા અને એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઢળતી સાંજને માણવાનો એક પ્રયાસ કર્યો હતો. આપણે સૌ સાથે મળીને જે સ્વતંત્રતા આપણને મળી છે એ સ્વતંત્રતા વિકસિત ભારત માટે, દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે આપણે આપણું યોગદાન આપીને કેવી રીતના આપણે ઉપયોગી બનાવીએ એ દિશાનો હંમેશા પ્રયત્ન કરીએ.